ગુરુ નાનક જયંતિ નિમિત્તે ચક્રધારી મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ગુરુ નાનક દેવના 556માં પ્રકાશ ઉત્સવ નિમિત્તે ચક્રધારી મિત્ર મંડળ દ્વારા રસાલા કેમ્પ નવા ગુરુદ્વારા પાસે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રક્તદાન કેમ્પ વેળા સિંધી સમાજના ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું.
આજરોજ શ્રી ગુરુ નાનક સાહેબજીના 556માં જન્મોત્સવ નિમિત્તે ચક્રધારી મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ રસાલા કેમ્પ ખાતે રાખેલ છે, જેમાં ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરે છે. અમે છેલ્લા 15 વર્ષથી બ્લડ ડોનેટનું આયોજન કરીએ છીએ ને 28 કે 29મું આ અમારું બ્લડ ડોનેશનનો કેમ્પ અહીંયા છે.